નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના જે સ્વ અધ્યયન પોથી નવી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ એકમાં જે ગણિત વિષય છે તે ગણિત વિષયના પ્રકરણ નંબર ત્રણ સંખ્યા સાથે રમતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો જે ઉપરનું પેજ છે, પુઠ્ઠું જે છે તે આ પ્રમાણેનું છે. એમાં તમે જોઈ શકો છો કે ભાગ એકની અંદર બધા જ વિષય જે છે તે આપવામાં આવેલા છે અને બધા જ વિષયના એક એક બબ્બે પાઠ જે છે તે આપેલા છે. તો આ સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આજે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી છે તેમાં ઘણા બધા સવાલો, ઘણા બધા દાખલાઓ જે છે તેનો ઉકેલ લાવવા માટે થઈ આપણે આ ધોરણ છની જે ગણિત વિષયની નવનીત છે તેનો ઉપયોગ કરેલો છે. આ ગણિત વિષયની નવનીતમાંથી તમને તમારા અભ્યાસ માટે ઉપયોગી એવા દરેક દાખલાઓ અથવા તો દરેક સવાલો જે છે તેમને એકદમ સરળ અને સરસ રીતે જવાબો જે છે તે મળી જશે. તો તમારે ધોરણ છની કોઈ પણ વિષયની જો નવનીત મેળવવી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર આ નવનીત જે છે તે મેળવી શકશો. અથવા તો અહીંયા તમને ફોન નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે બુક મેળવી શકો છો. એકદમ ફ્રી હોમ ડિલિવરી છે. તો આ નવનીત જે છે તે તમારા અભ્યાસ માટે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અને આ નવનીત જે છે એટલા માટે જ દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાઠ નંબર ત્રણ, પ્રકરણ નંબર ત્રણ, સંખ્યા સાથે રમત. એમાં સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વજ્ઞાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, ચાર અંકની મોટામાં મોટી સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો જવાબ આવશે વિકલ્પ બી ત્રણ. ત્યાર પછી બીજો સવાલ, પાંચ અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો જવાબ આવશે વિકલ્પ એ બે. ત્યાર પછી ત્રીજો સવાલ, કોઈ પણ બે ક્રમિક એકી સંખ્યાઓના સરવાળાને નિશેષ ભાગી શકે તેવો મોટામાં મોટો અંક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ બે. ત્યાર પછી ચોથું, નીચેનામાંથી કયું ખોટું છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, એકી અને બેકી સંખ્યાઓનો ગુસા બેકી સંખ્યા હોય. ત્યાર પછી પાંચમું, જો સાત હજાર બસો ચોપન પછી ખાલી જગ્યા અને અઠ્ઠાણું ને એકાવન વડે નિશેષ ભાગી શકાય તો અહીંયા જે ખાલી જગ્યાનું સ્થાન છે તેમાં કયો અંક હશે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી છ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, એક હજાર સાતસો ઓગણત્રીસના અવિભાજ્ય અવયવોનો સરવાળો ખાલી જગ્યા થાય તો જવાબ આવશે વિકલ્પ ડી ઓગણચાલીસ. ત્યાર પછી સાતમો સવાલ, કોઈ પણ ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓના ગુણાકારને નીચે પૈકી કઈ સંખ્યા વડે દરેક વખતે નિશેષ ભાગી શકાય નહીં? તો જવાબ આવશે વિકલ્પ ડી નવ. ત્યાર પછી આઠમું, પંચોતેર, સાહીઠ અને એકસો પાંચના સામાન્ય અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી થાય?
તો જવાબ આવશે વિકલ્પ એ બે. ત્યાર પછી નવમો સવાલ, નીચે પૈકી કઈ જોડ સહ અવિભાજ્ય નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ આઠ અને દસ. દસમું, નીચેના પૈકી કઈ સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાશે? તો જવાબ આવશે વિકલ્પ સી. ચાલો, ત્યાર પછી અગિયારમો સવાલ, દસ, પંદર અને વીસનો લસા જણાવો. તો એમાં જવાબ આવશે વિકલ્પ બી સાહીઠ. ત્યાર પછી બારમું, જો બે સંખ્યાઓનો લસા એકસો એંસી હોય તો તેનો ગુસ્સા નીચેના પૈકી કયો ન હોઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ સી પંચોતેર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં તેરમો સવાલ, ખાલી જગ્યાએ દરેક સંખ્યાનો અવયવ છે. તો જવાબ આવશે એક. ચૌદમું, પ્રત્યેક અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા ખાલી જગ્યા હોય છે. તો એમાં જવાબ આવશે બે. ત્યાર પછી પંદરમો સવાલ, કોઈ સંખ્યાના અવયવોનો સરવાળો તેના કરતાં બમણો થાય તો તે ખાલી જગ્યા સંખ્યા છે. તો જવાબ આવશે સંપૂર્ણ. સોળમું, ખાલી જગ્યા એ માત્ર ને માત્ર એક જ બેકી અવિભાજ્ય સંખ્યા છે. તો બે. સત્તરમું, બે સંખ્યાઓ કે જેનો સામાન્ય અવયવ માત્ર એક હોય તે સંખ્યાઓ ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે સહ અવિભાજ્ય સંખ્યાઓ. અઢારમું, એકથી સો વચ્ચે કુલ ખાલી જગ્યા અવિભાજ્ય સંખ્યાઓ મળે. તો પચીસ. ઓગણીસમું, કોઈ સંખ્યાના એકમના સ્થાને ખાલી જગ્યા હોય તો તેને દસ વડે નિશેષ ભાગી શકાય. તો જવાબ આવશે ઝીરો. વીસમું, સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય જો તેના એકમના સ્થાને ખાલી જગ્યા કે ખાલી જગ્યા હોય. તો જવાબ આવશે ઝીરો કે પાંચ. એકવીસમું, સંખ્યાના એકી સ્થાને આવેલા અંકોના સરવાળાની અને બેકી સ્થાને આવેલા અંકોના સરવાળાની બાદબાકી શૂન્ય કે ખાલી જગ્યા મળે તો તે સંખ્યા અગિયાર વડે નિશેષ ભાગી શકાય. તો જવાબ આવશે અગિયારનો અવયવી. ત્યાર પછી બાવીસમો દાખલો, બે કે તેથી વધુ સંખ્યાઓના લસા એટલે નાનામાં નાનો સામાન્ય ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે અવયવી. ત્રેવીસમો દાખલો, બે કે તેથી વધુ સંખ્યાઓના ગુસ્સા એટલે મોટામાં મોટો સામાન્ય ખાલી જગ્યા. તો જવાબ આવશે અવયવ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં ચોવીસમો દાખલો, પાંચ હજાર ત્રણસો પાંત્રીસ અને અહીંયા સંખ્યા આપણને આપેલી છે નવ લાખ બે હજાર સોરી નેવું લાખ વીસ હજાર આઠસો ચૌદ અને અગિયાર વડે નિશેષ ભાગી શકાય કે નહીં, ભાગાકારની ચાવીઓની મદદથી આ ચકાસવાનું આપણને કહ્યું છે. તો અહીંયા આપેલી સંખ્યા છે પાંચ હજાર ત્રણસો પાંત્રીસ, બરાબર. એમાં એકી સંખ્યાઓ અને બેકી સંખ્યાઓનો આપણે સરવાળો કરીએ તો ચાલો પાંચ વત્તા ત્રણ એટલે આઠ અને પાંચ વત્તા ત્રણ એટલે આઠ. તો એકી અને બેકી સંખ્યાઓનો હવે તફાવત કરીએ તો આઠ માઇનસ આઠ એટલે ઝીરો. તો એકી અને બેકી સંખ્યાઓનો તફાવત શૂન્ય છે, માટે અગિયાર વડે નિશેષ ભાગી શકાય એવું આપણે કહી શકીએ. ત્યાર પછી બીજી સંખ્યા છે નેવું લાખ વીસ હજાર આઠસો ચૌદ, એમાં એકી અને બેકી સંખ્યાઓનો આપણે સરવાળો કરીએ તો સર્વપ્રથમ એકી સંખ્યાઓનો સરવાળો તો નવ બે આઠ અને ચાર એટલે સરવાળો ત્રેવીસ થયો. બેકી સંખ્યાઓનો સરવાળો ઝીરો ઝીરો એક એટલે કે સરવાળો એક થયો. તો એકી અને બેકી સંખ્યાઓના સરવાળાનો તફાવત કરીએ તો ત્રેવીસ માઇનસ એક એટલે કે બાવીસ, અને આ બાવીસ જે છે તે અગિયારનો ગુણક છે, એટલે આપેલ સંખ્યા એ અગિયારનો ગુણક છે એટલે કે આપણે એને નિશેષ ભાગી શકીએ.
ત્યાર પછી છે દાખલા નંબર પચીસ. એંસી, છન્નું, એકસો પચીસ અને એકસો સાહીઠનો લસા શોધો. તો સર્વપ્રથમ તો એંસી, છન્નું, એકસો પચીસ અને એકસો સાહીઠનો આપણે આ પ્રમાણે અવિભાજ્ય અવયવો મેળવી લઈએ. તો બે વડે ભાગ ચાલશે. એંસીના બે વડે ચલાવીએ તો ચાલીસ, છન્નુંના બે વડે તો અડતાલીસ, એકસો પચીસના નહીં ચાલે તો એકસો પચીસ બેઠા મૂકીએ અને એકસો સાહીઠના બે વડે ચાલશે તો એંસી. ચાલો ફરી પાછા બે વડે ભાગ ચલાવીએ તો ચાલીસના બે વડે ચાલશે એટલે વીસ, અડતાલીસના બે વડે ચાલે એટલે ચોવીસ, એકસો પચીસના બે વડે નહીં ચાલે તો એકસો પચીસ બેઠા મૂકી દઈએ અને ચાલીસના બે વડે ચાલશે એટલે એંસીના બે વડે ચાલશે એટલે ચાલીસ. ફરી પાછા બે વડે ભાગ ચાલશે તો વીસના બે વડે ચલાવે એટલે દસ, ચોવીસના બે વડે એટલે બાર, એકસો પચીસ નહીં ચાલે તો એકસો પચીસ અને ચાલીસના બે વડે ચલાવીએ તો વીસ. ફરી પાછા બે વડે ભાગ ચલાવીએ તો દસનો બે વડે ચલાવીએ એટલે પાંચ, બારનો બે વડે ચાલશે એટલે છ, એકસો પચીસ નહીં ચાલે, વીસનો બે વડે દસ. હજુ પણ બે વડે ચાલશે, પાંચનો નહીં ચાલે તો પાંચ બેઠા, છનો બે વડે ચલાવીએ તો ત્રણ, એકસો પચીસ નહીં ચાલે એટલે એકસો પચીસ, દસનો ચલાવીએ તો પાંચ. ચાલો હવે આપણે ત્રણ વડે ભાગ ચલાવવા પડશે તો પાંચનો નહીં ચાલે એટલે પાંચ, ત્રણનો ચાલશે તો ત્રણ એકા ત્રણ એટલે કે એક, એકસો પચીસનો નહીં ચાલે તો એકસો પચીસ અને પાંચનો નહીં ચાલે. હવે પાંચ વડે ભાગ ચલાવવા પડશે તો પાંચ એકા પાંચ એટલે અહીંયા એક, ઉપરથી ઉતારા એક, એકસો પચીસનો પાંચ વડે ચાલશે એટલે પચીસ પંચા અને અહીંયા પાંચ એકા પાંચ. પચીસનો પાછો પાંચ વડે ચાલશે એટલે પાંચ એક પચું પચું પચીસ અને પાછો પાંચનો પાંચ વડે ચાલશે એટલે પાંચ એકા પાંચ. એટલે તમે જોશો તો અહીંયા બધે નીચે એક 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 આવી ગયા. તો હવે લસા બરાબર આ બધા જ અવિભાજ્ય અવયવોનો આપણે ગુણાકાર કરી દઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે જવાબ આવશે બાર હજાર. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર છવ્વીસ. એક, બે, ચાર અને પાંચનો એકવાર ઉપયોગ કરીને ચાર અંકની એવી એકી સંખ્યા બનાવો કે જેના પહેલાં અને જે પહેલાં અને છેલ્લા અંકની અદલા બદલી કરીએ તો તેને ચાર વડે નિશેષ ભાગી શકાય. તો માંગેલ સંખ્યા છે ચાર હજાર પાંચસો એકવીસ. તો પહેલાં અને છેલ્લા અંકની અદલા બદલી કરતાં મળતી સંખ્યા એક હજાર પાંચસો ચોવીસ. હવે એક હજાર પાંચસો ચોવીસ ભાગ્યા ચાર એટલે કે ત્રણસો એક્યાસી, એટલે કે એક હજાર પાંચસો ચોવીસને નિશેષ ભાગી શકાય. ત્યાર પછી સત્યાવીસમો દાખલો. એક ઓરડાના ભોંયતળિયાની લંબાઈ છત્રીસ મીટર અને પહોળાઈ સોળ મીટર છે. આ આખું ભોંયતળિયું ઢાંકવા બે મીટર ઓછામાં ઓછી કેટલી ચોરસ લાદીની જરૂર પડશે? તો ચોરસ લાદીની સંખ્યા બરાબર ભોંયતળિયાનું ક્ષેત્રફળ છેદમાં ચોરસ લાદીનું ક્ષેત્રફળ, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ છેદમાં બાજુ ગુણ્યા બાજુ. લંબાઈ ગુણ્યા પહોળાઈ છે છત્રીસ ગુણ્યા સોળ અને બાજુ ગુણ્યા બાજુ એટલે બે ગુણ્યા બે. છત્રીસ એટલે કે અઢાર દુ છત્રીસ, તો બે બે ઉડી ગયા. સોળ એટલે આઠ દુ સોળ, તો બે બે ઉડી ગયા, તો અઢાર ગુણ્યા આઠ એટલે આપણો જવાબ થઈ ગયો એકસો ને ચુમ્માલીસ લાદી. ત્યાર પછી અઠ્યાવીસમો સવાલ. ત્રણ કવરને પોસ્ટ કરવા અનુક્રમે દરેક રૂપિયા વીસ, રૂપિયા અઠ્યાવીસ અને રૂપિયા છત્રીસની ટિકિટ લગાડવાની થાય છે. જો તમે ફક્ત એક જ કિંમતની તમામ ટિકિટ ખરીદવા ઈચ્છતા હોય તો મહત્તમ કેટલી કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય? ચાલો તો સર્વપ્રથમ આપણે વીસના અવિભાજ્ય અવયવ મેળવીએ તો બે વડે ભાગ ચાલશે દસ, વીસના બે વડે ભાગ ચલાવે એટલે દસ, દસનો બે વડે ચલાવે એટલે પાંચ અને પાંચનો પાંચ વડે ચાલશે એટલે એક.
અઠ્યાવીસનો બે વડે ચાલે એટલે ચૌદ, ચૌદનો બે વડે એટલે સાત, સાતનો સાત વડે એટલે એક. છત્રીસનો બે વડે એટલે અઢાર, અઢારનો બે વડે એટલે નવ, નવનો ત્રણ વડે એટલે ત્રણ અને ત્રણનો ત્રણ વડે એટલે એક. ચાલો હવે આપણે ગુસ્સા મેળવી લઈએ તો વીસ જે છે એના અવયવ થયા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, અઠ્યાવીસના બે ગુણ્યા બે ગુણ્યા સાત અને છત્રીસના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ગુસ્સા આપણે જોઈએ તો સામાન્ય અવયવમાં બે ગુણ્યા બે મેળા એટલે ચાર, તો ચાર રૂપિયાની મહત્તમ કિંમતવાળી ટિકિટ આપણે ખરીદી શકીએ. ત્યાર પછી ઓગણત્રીસમું, એક દુકાનમાં પેન્સિલ, સંચો અને રબરના અનુક્રમે છ નંગ, ચાર નંગ અને પાંચ નંગના તૈયાર પેકેટ્સ વેચાય છે. જો શાળા વસ્તુ ભંડાર માટે સમાન સંખ્યામાં ત્રણેય વસ્તુઓ ખરીદવી હોય તો તમામના ઓછામાં ઓછા કેટલા પેકેટ્સ ખરીદવા પડે? ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે છ, ચાર અને પાંચ છે, તો બે વડે ભાગ ચલાવીએ એટલે છનો બે વડે ચાલશે તો ત્રણ, ચારનો બે વડે ચાલે એટલે બે અને પાંચનો નહીં ચાલે તો પાંચ. હવે પાછા ત્રણના ત્રણનો બે વડે નહીં ચાલે એટલે ત્રણ બેઠા મૂકીએ, બેનો બે વડે ચાલશે એટલે એક, પાંચનો નહીં ચાલે તો પાંચ. ત્રણ વડે ભાગ ચલાવે તો ત્રણ એકા ત્રણ, ઉપરથી ઉતારે એક અને અહીંયા પાંચનો નહીં ચાલે એટલે પાંચ. હવે પાંચનો ચલાવે તો પાંચ એકા પાંચ એટલે અહીંયા આવશે એક. ચાલો હવે લસા શોધી લઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે કે સાઠ. હવે કુલ સાઠ વસ્તુઓની જરૂર પડશે. હવે જો પેન્સિલ માટે સર્વપ્રથમ શોધીએ તો છ નંગ બરાબર એક પેકેટ છે, તો સાઠ નંગ આપણે ખરીદવા પડશે. તો સાઠ નંગ બરાબર કેટલા? એટલે સાઠના છેદમાં છ એટલે દસ અંક સાઠ, છ છ ઉડી જશે તો દસ પેકેટ. સંચા માટે જોઈએ તો એમાં ચાર નંગ બરાબર એક પેકેટ થાય છે, તો સાઠ નંગ બરાબર કેટલા પેકેટ? તો સાઠના છેદમાં ચાર એટલે પંદર ચોક સાઠ, ચાર ચાર ઉડી જશે તો જવાબ આવશે પંદર પેકેટ. રબર માટે હવે જોઈ લઈએ. હવે પાંચ નંગ બરાબર રબરનું એક પેકેટ છે, તો સાઠ નંગ બરાબર કેટલા થશે? તો સાઠ ભાંગ્યા પાંચ એટલે કે બાર પંચા સાઠ, બાર બાર ઉડી જશે તો રબર માટે બાર પેકેટ જોશે. તો પેન્સિલના દસ, સંચાના પંદર અને રબરના પંદર પેકેટ જોઈશે, સોરી રબરના બાર પેકેટ જોઈશે. ત્યાર પછી છે દાખલા નંબર ત્રીસ. બસો કિલોમીટરના રોડ ઉપર પ્રત્યેક કિલોમીટરે કપાયેલ અંતર દર્શાવતા એકથી બસો અંકિત કરેલા માઇલસ્ટોન લગાડેલા છે. રોડની શરૂઆતથી એક બસ, ટ્રક અને ટેક્સી પ્રવાસ શરૂ કરે છે. જો બસ પ્રત્યેક દસ માઇલસ્ટોન ઉપર ઊભી રહે, ટ્રક દરેક બારમા માઇલસ્ટોન ઉપર ઊભો રહે અને ટેક્સી પ્રત્યેક આઠમા માઇલસ્ટોન ઉપર ઊભી રહે, તો શરૂઆત બાદ કયા માઇલસ્ટોન ઉપર ત્રણેય વાહનો એકસાથે ઊભા રહેશે? તો અહીંયા દસ, બાર અને આઠ જે છે એનો આપણે લસા શોધવો પડશે. તો બે વડે ભાગ ચલાવીએ તો પાંચ, અહીંયા છ અને અહીંયા ચાર. ફરી પાછો બે વડે ચલાવે તો પાંચનો નહીં ચાલે એટલે પાંચ બેઠા, છનો ચાલશે તો ત્રણ વડે અને ચારનો બે વડે. ફરી પાછો બે વડે ચલાવીએ તો પાંચનો નહીં ચાલે એટલે અહીંયા પાંચ, ત્રણનો નહીં ચાલે એટલે ત્રણ, બેનો ચલાવીએ તો બે એકા બે. હવે ત્રણ વડે ચાલશે તો પાંચનો નહીં ચાલે એટલે પાંચ, ત્રણ એકા ત્રણ, અહીંયા ઉપરથી ઉતારે એક અને અહીંયા પાંચ એકા પાંચ, ઉપરથી ઉતારા એક. હવે દસ, બાર અને આઠનો લસા તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે કે આઠ ગુણ્યા પંદર એટલે એકસો ને વીસ. તો ત્રણેય વાહનો જે છે તે એકસો ને વીસ માઇલસ્ટોન પર ઊભા રહ્યા હશે એવું આપણે કહી શકીએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
અને તે લિંક ઉપર ક્લિક કરીને આ પીડીએફ તમે મેળવી શકશો. અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. ત્યાર પછી છે દાખલા નંબર એકત્રીસ. એક શાળા પુસ્તકાલયમાં સાતસો એંસી પુસ્તકો અંગ્રેજીના, ત્રણસો ને ચોસઠ પુસ્તકો વિજ્ઞાનના. જો પુસ્તકોને પ્રત્યેક વિષય ખાનામાં સમાન સંખ્યામાં ગોઠવવા હોય તો દરેક ખાનામાં કેટલા પુસ્તકો મૂકવા જોઈએ? તો સર્વપ્રથમ તો આપણે સાતસો એંસીના અવિભાજ્ય અવયવ મેળવી લઈએ. તો ત્રણસો નેવું ગુણ્યા બે, એકસો પંચાણું ગુણ્યા બે, પાસઠ ગુણ્યા ત્રણ, તેર પંચા પાસઠ અને તેર એકા તેર. એવી રીતે ત્રણસો ચોસઠમાં જોઈએ તો એકસો બ્યાસી ગુણ્યા બે, એકાણું ગુણ્યા બે, તેર સત્તા એકાણું અને તેર એકા તેર. હવે નવસો સાતસો એંસી જે છે એના અવિભાજ્ય અવયવ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા તેર અને ત્રણસો ચોસઠમાં આવશે બે ગુણ્યા બે ગુણ્યા સાત ગુણ્યા તેર. હવે ગુસ્સા બંનેમાં સામાન્ય અવયવ છે બે ગુણ્યા બે ગુણ્યા તેર એટલે કે બાવન, તો ખાનામાં બાવન પુસ્તકો મૂકવા જોઈએ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન આપણે જોઈએ તો એમાં પહેલું, નીચેનામાંથી કઈ સંખ્યા ચારનો અવયવી છે? તો ચારનો અવયવી હોય એવી સંખ્યા મળશે આપણને બાર. બીજું, નીચેનામાંથી કઈ સંખ્યા છવ્વીસનો અવયવી છે? તો એમાં જવાબ આવશે છવ્વીસ. નીચેનામાંથી કઈ સંખ્યા વિભાજ્ય કે અવિભાજ્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ બી એક. ચોથું, જો એક્સને છ વડે અને બે વડે ભાગી શકો તો તેને ખાલી જગ્યા વડે પણ ભાગી શકાય, તો જવાબ આવશે વિકલ્પ એ ત્રણ. પાંચમું, નીચેનામાંથી કઈ સંખ્યા અગિયાર વડે વિભાજ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી એકસઠ હજાર આઠસો ને નવ. ત્યાર પછી છઠ્ઠો દાખલો, છ અને આઠના સૌથી નાના સામાન્ય અવયવી લખો. હવે છના અવયવી જોઈએ તો છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ, બેતાલીસ, અડતાલીસ, ચોપન, સાઠ, છાસઠ, બોતેર, ઇઠ્યોતેર, ચોર્યાસી, નેવું અને છન્નું. આઠના અવયવી જોઈએ તો આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, ચાલીસ, અડતાલીસ, છપ્પન, ચોસઠ, બોતેર, એંસી, અઠ્યાસી અને છન્નું. અને સામાન્ય અવયવી જોઈએ તો બંનેમાં સરખા હોય એવા તો ચોવીસ, અડતાલીસ, બોતેર અને છન્નું. ત્યાર પછી સાતમો દાખલો, પચીસ, ચાલીસ, પચાસનો ગુરુત્તમ સામાન્ય અવયવ શોધો. તો પચીસનો થશે પચું પચું પચીસ અને પાંચ એકા પાંચ, ચાલીસનો થશે વીસ દુ ચાલીસ, દસ દુ વીસ, પાંચ દુ દસ અને પાંચ એકા પાંચ. પચાસમાં આવશે પચીસ દુ પચાસ, પચું પચું પચીસ અને પાંચ એકા પાંચ. ગુસ્સા ગુસ્સા બરાબર પચીસ એટલે કે પાંચ ગુણ્યા પાંચ, ચાલીસ એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ અને પચાસ એટલે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, એટલે ગુસ્સા આપણને મળી ગયો પાંચ. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર આઠ. હવે અહીંયા કહ્યું છે કે છ, આઠ અને પંદરથી વિભાજ્ય ત્રણ અંકોની સૌથી નાની સંખ્યા શોધો. ચાલો તો છ, આઠ અને પંદરનો સર્વપ્રથમ તો આપણે અહીંયા લસા શોધવો પડશે. તો બે વડે ભાગ ચલાવે તો ત્રણ, ચાર અને પંદરના નહીં ચાલે તો પંદર બેઠા. ફરી પાછા બે વડે ચલાવે તો ત્રણનો નહીં ચાલે એટલે ત્રણ, ચારના ચલાવે તો બે, પંદરનો નહીં ચાલે તો પંદર બેઠા.
અહીંયા ત્રણનો નહીં ચાલે એટલે ત્રણ બેઠા, બેનો ચલાવે તો બે એકા બે અને પંદરના નહીં ચાલે એટલે પંદર. હવે ત્રણ વડે ચલાવે તો ત્રણ એકા ત્રણ, ઉપરથી ઉતારા એક અને અહીંયા પાંચ તેરી પંદર એટલે કે પાંચ. હવે પાંચ વડે ચલાવીએ તો ઉપરથી ઉતારે એક, ઉપરથી ઉતારે એક અને પાંચ એકા પાંચ. લસા બરાબર બધા અવિભાજ્ય અવયવોનો ગુણાકાર એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે જવાબ આવશે એકસો વીસ. તો તે સંખ્યા એકસો ને વીસ હશે. ત્યાર પછી દાખલા નંબર નવ, સહ અવિભાજ્ય સંખ્યાઓની ત્રણ જોડ જણાવો. તો ચાર અને પંદર, સાત અને આઠ અને બાર અને ઓગણીસ. ત્યાર પછી છે દાખલા નંબર દસ, પંદર અને એક્સનો લસા સાઠ હોય તો એક્સ શોધો. તો પંદર ગુણ્યા એક્સ બરાબર સાઠ એટલે એક્સ બરાબર સાઠના છેદમાં પંદર, પંદર ચોક સાઠ, પંદર પંદર ઉડી જશે તો એક્સ બરાબર ચાર. જો આ ઉપરાંત પંદર અને વીસનો લસા પણ સાઠ થાય એટલે એક્સ બરાબર ચાર અથવા તો એક્સ બરાબર આપણે વીસ પણ કહી શકીએ. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ છની આ જે સ્વાધ્યાયન પોથી છે તેમાં ગણિત વિષયના પાઠ નંબર પ્રકરણ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની સ્વાધ્યાયન પોથીના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.